હું ઓફિસે જવા માટેના કપડાં પહેરી રહ્યો હતો. મહેન્દ્ર અને અશોક પણ તેમના નિશાળના યુનિફોર્મમાં ખભે પુસ્તકના થેલા સાથે તૈયાર હતા. તેઓ મારી તૈયારી થવાની રાહ જોઈ રહ્યા હતા, કેમ કે અમે હંમેશા એક જ બસમાં જતા. વચ્ચે તેમની નિશાળ આવતા તેઓ ઉતરી પડતા. જ્યારે હું આગળ વધતો, થોડી વારમાં રોહિણી અંદરના ખંડમાંથી આવીને આવતા વેત હંમેશની ટેવ મુજબ તેને બંનેના ગાલો જડી દીધા. સામાન્ય રીતે તેના રોજિંદા આ કાર્યક્રમ પ્રમાણે કાં તો હું મોજા પહેરતો હોઉં યા બૂટની દોરી બાંધતો હોઉં કે પછી બુશર્ટના બટન બીડતો હોઉં. હું ચહેરા ઉપર સ્મિત સાથે તેના તરફ જોઈ લેતો તો વળી તે પણ તીરછી નજરે મારા સામે જોઈને હસી પડતી. આમ અમારા સ્મિતમાંથી પહેલાં જ આનંદ અનુભવતો. જોકે આજે તો મેં ઊંચે નજર કર્યા સિવાય જ મોજા પહેરવાનું ચાલુ રાખ્યું. મારા કાનોએ વારા ફરતી થયેલા બંને બુચકારા સાંભળ્યા પણ ખરા, પરંતુ આજે અમારી વચ્ચે સાવ પારદર્શક કહી શકાય તેવી અને કાગળથી પણ પાતળી એવી એક દિવાલ આવી ગઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગઈ રાતે તેને મારા આગળ એક સામાન્ય માગણી મૂકેલી અને મેં તેનો પ્રેમપૂર્વક ઇનકાર કરી દીધો હતો. આજ પહેલાં મારા કોઈ વાતના ઇનકાર ટાણે મને અનુકૂળ થઈ જનારી એ જ રોહિણીએ પોતાની માગણીને ભારપૂર્વક દોહરાવી હતી, તો વળી મેં પણ તેટલા જ ભારપૂર્વક મારા ઇનકારને પણ દોહરાવ્યો હતો. તેની માંગણી હતી તેના પિયરના ગામે પાડોશીને ત્યાં લગ્ન પ્રસંગે મહાલવા જવાની. મારા મતે પાડોશીના સંબંધોનું કોઈ મહત્વ મને ન દેખાયું. જોકે ગામડાઓમાં પાડોશીના સંબંધો સગા ભાઈ કરતાં પણ અધિક ગણાતા હોય છે. હું પણ ગામડાનો જ વતની હતો, પણ અભ્યાસ અને નોકરી અર્થે શહેરમાં જ ફર્યો હોય ગામડાના એ પાડોશીઓની લાગણીઓ મને ખાસ અનુભવ થયો પણ ન હતો. એટલે જ તમે રોહિણીની માગણીને વજૂદ વિનાની ગણીને તેને 2-4 દિવસની પણ ગેરહાજરી અમારા માટે કેટલી બધી પ્રતિકૂળતાઓ સર્જી દેશે તેની એક મોટી યાદી રજૂ કરી દીધી હતી. ત્યારે તો તેને જો કે ભલે કહીને મારી વાતને આવકારી પણ હતી, પણ તેના ચહેરા ઉપર મારા ઇનકારથી અંકાયેલા ગમગીનના ભાવ સ્પષ્ટ વંચાતા હતા. મેં બંને દીકરીઓને બસ સ્ટોપ તરફ રવાના થવાનું સૂચન કરીને રોહિણીને એકાંત આપ્યું કે જેથી તેને જ જે કહેવાનું હોય તે કહી શકે. આ અનુકૂળતા આપવાનું પ્રયોજન એ ન હતું કે મારે મારો નિર્ણય ફેરવવાનો હતો. ગઈ રાતની મારી ના છતાં તેણે એની એ જ વાતને પકડી રાખી હોય તેવા અનુમાનના કારણે મારા જિદ્દી માનસને રૂચતું ન હતું. એટલે તો મેં ઈચ્છ્યું કે એ ત્રીજી વાર એ જ વાત મૂકે તો મારે એ જ નન્નો સંભળાવવો, પણ આ વખતે થોડા ગુસ્સા સાથે. વળી કદાચ શાંત સ્વભાવની એવી રોહિણી ગુસ્સામાં ભભૂકી ઉઠે તો મારે કદાચ તેનાથી પણ વધારે ઊંચા અવાજે બોલી નાખવું પડે અથવા બોલી જવાય તો છોકરાઓની હાજરી ઠીક નહીં રહે, તેમ માનીને જ મેં તેમને વહેલા વિદાય કરી દીધા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
બંને દીકરાઓ માઢના દરવાજા બહાર નીકળી ગયા જાણીને હું કંઈક કહેવા જતો હતો, પણ મેં માંડી વાળ્યું, કેમ કે મારે શરૂઆત કરવાની ન હતી. બસ સ્ટોપ ઉપર પહોંચવાને 1 મિનિટને બાદ કરતા અને રોહિણીની ચૂપકીદીમાં 1 મિનિટ પસાર થઈ ગયા પછી હવે 3 જ મિનિટ બાકી રહી ગઈ હતી. પરંતુ મારા આશ્ચર્ય વચ્ચે તે કંઈ જ ન બોલી. છેવટે હું જ બોલ્યો, રોહિણી, આજે પટાવાળા સાથે કોરા કાગળની 2 ટિકિટો મંગાવી લઉં છું. યાદ છે તને કે અગાઉ આપણે આ ચલચિત્ર જોવાનું ચૂકી ગયેલા? જોકે ત્યાર પછી હું ઓફિસ કામે અમદાવાદ ગયો હતો ત્યારે મેં તો જોઈ જ લીધું હતું. મને એ ખૂબ ગમેલું અને ત્યારે જ નક્કી કરેલું કે આ તો તને બતાવીશ જ. 2 દિવસ પૂરતું જ ઓસ્લોમાં લાગ્યું છે, તો ઘરકામની વહેલી પરવારી જજે. આમ આવતી ફેરવી તોડીને હું ઝડપભેર અચ્છા તો બાય કહીને ઘર બહાર નીકળી ગયો. પણ રોજની જેમ જમણા હાથની આંગળીઓ હલાવતા રોહિણી તરફથી મને પ્રત્યુત્તર રૂપે બાય શબ્દ સાંભળવા ન મળ્યો. મને મારું સ્વમાન હણાતું લાગ્યું. દસેક ડગલા આગળ વધ્યા પછી ઈચ્છા થઈ આવી કે પાછો ફરીને તેના ગાલ પર તમાચો જડીને જ જાઉં. કદાચ જીવનમાં પહેલી વાર પણ મેં સ્વસ્થતા ધારણ કરી દીધી. ઓફિસે ગયા પછી હું મારા કામમાં ચિત્ત ન પરોવી શક્યો. બસમાંથી ઉતરતી વેળાએ છોકરાઓએ બાય બાય ડેડી કહીને બંને જણાએ બાય બાય શબ્દ 4 વાર સંભળાવ્યો હોવા છતાં રોહિણીના મુખે એક જ વખતના બાય શબ્દની ખોટ વળી શકી ન હતી. કોલબેલ વગાડીને મેં પટાવાળાને બોલાવ્યો, પાણી મંગાવ્યું અને પછી મેં તેને કોરા કાગળની 2 ટિકિટો લાવી દેવા માટે 10 રૂપિયાની નોટ આપી. વળી પાછો રોહિણી પ્રત્યેનો સદભાવ મારા મનમાં જાગૃત થવા માંડ્યો. પાડોશી વિનાનું માડનું સાવ એકાકી ઘર યાદ આવી ગયું. અહીંના 7 વર્ષમાં કદાચ 700 વાર સારા પાડોશવાળું નવું ઘર મેળવી લેવાની રોહિણીની વિનંતીઓ યાદ આવી ગઈ. મને લાગ્યું કે જો કદાચ રોહિણીની માગણી પ્રમાણેનું ઘર મેળવી શકાયું હોત તો પાડોશીની લાગણીના મહત્ત્વની મને પીછાન થઈ શકી હોત અને તો કદાચ રોહિણીના પિયરના પાડોશી ચીમનકાકા પ્રત્યેની લાગણીને હું સમજી શક્યો હોત અને તેને આજે મેં પિયર જવાની અનુમતિ આપી દીધી હોત. આમ વાતનું વતેસર થતું અટકી ગયું હોત. જોકે વાતનું વતેસર તો મારા પક્ષે જ થયું હતું. મેં જ એક સામાન્ય પ્રશ્નને ગંભીર બનાવી દીધો હતો. રોહિણી બિચારીએ તો મૌન જ સેવ્યું હતું. મેં પણ બાહ્ય રીતે મૌન સેવ્યું હોવા છતાંય મારા અંતરમાં કેટલો બધો કોલાહલ વ્યાપી ગયો હતો. મારી આ આંતરિક અસ્વસ્થતા માટે જવાબદાર બન્યો હતો પેલો બાય શબ્દનો રોહિણી મુખે અભાવ. સાંજે હું ઓફિસેથી પાછો ફર્યો ત્યારે ઘર બંધ હતું. મને ધ્રાસકો પડ્યો કે કદાચ રોહિણી ઉપરવટ થઈને તો નહીં જતી રહી હોય ને? પરંતુ આપ માની લેવું મને ઉતાવળ કરવા જેવું લાગ્યું, કેમ કે તે બજારમાં કંઈક ખરીદી કરવા પણ ગઈ હોય. મારા પાસેની ડુપ્લિકેટ ચાવીથી બારણું ખોલીને અંદર પ્રવેશ્યો છું.
તો સામે જ ટેબલ ઉપર પેપર વેઇટ નીચે મારા લેટર પેડનું લખાણવાળું પાનું પડેલું દેખાયું. મારી શંકા સાચી પડતી લાગી. મેં બાવરા બનીને ચિઠ્ઠી વાંચવા માંડ્યું, જેમાં લખ્યું હતું, વાલા સુધીર, આ ચિઠ્ઠી પૂરી ન વંચાઈ રહે ત્યાં સુધી મારા વિશે કોઈ ગેરસમજ બાંધવા અધીરા ન થઈ જતા. ગઈકાલે સાંજે પિયરથી આવેલો પત્ર મળ્યો. ત્યારથી આજે તમે ઓફિસે જવા ઉપડ્યા ત્યાં સુધી હું મારી ચીમન કાકાના ઘર સાથેની કુટુંબ જેવા સંબંધોની લાગણીને વાચા આપી શકી ન હતી, કેમ કે મને તમારા હૃદયની લાગણી સાચવવી વિશેષ મહત્ત્વની લાગી હતી. તમે એકવાર ના કહી કયા પછી આ કહેવાને ટેવાયેલા નથી, તેથી મને ખાતરી હોવાના કારણે જ તો મેં વ્યર્થ પ્રયત્નો કરવાનું માંડી વાળ્યું હતું. પરંતુ તમારા ગયા પછી મને એમ જ લાગ્યું હતું કે છોકરાઓને બસ સ્ટોપ તરફ વહેલા રવાના કરીને જાણે કે તમે મને ફરીવાર માગણી મૂકવાની તક આપી હતી, પણ મારા સ્વાભિમાને મને એ તક ઝડપવા ન દીધી. પછી તો તમે મને જે પહેલાં હેમલેટની વાત કહી સંભળાવી હતી તેના જેવું જ મારું થયું. જાઉં કે ન જાઉંના મનોમંથન પછી જાઉં જેવા છેવટના નિર્ણય પર આવી અને હું જાઉં છું, ગઈ છું. મારા જવાના આખરી નિર્ણય વખતે ઘડિયાળમાં 2:30 વાગી ચૂક્યા હોય. તમારી ઓફિસ આગળથી રિક્ષામાં પસાર થઈને તમારી રજા મેળવી લેવાનું શક્ય લાગતું નથી. આમ તમારી રજા મળી જવાની અપેક્ષાએ અથવા રજા મળી જ ગઈ છે તે માનીને આ ચિઠ્ઠી લખીને જાઉં છું. 2 જ દિવસમાં પાછી ફરીશ. 12 વર્ષના આપણા દાંપત્ય જીવન દરમિયાન હું પહેલી જ વાર સભાનપણે ઉપરવટ થઈને વર્તું છું, તે બદલ ક્ષમા આપશો. સ્ટેશને પહોંચ્યા પછી જો સમય રહેશે તો પબ્લિક કોલ ઓફિસેથી તમારો સંપર્ક સાધીશ, નહીં તો પછી બાય બાય. તમારી જ રોહિણી. ચિઠ્ઠી પૂરી થઈ ત્યારે તો મારો ક્રોધ ચરમસીમાએ પહોંચી ગયો હતો. મારા સ્વાભિમાન ભાવે રોહિણી પ્રત્યેની લાગણીને જાણે કે મસળી નાખી અને લગભગ અભાનપણે મારી ચપટીમાં કોરા કાગળની ટિકિટો પણ ફાટીને મસળાઈ ગઈ. હું ભણતો હતો ત્યારની મારા સંસ્કૃત શિક્ષકની એક વાત યાદ આવી ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કહાની હવે શરૂ થાય છે, છેલ્લા સુધી જોજો. છોકરાઓ, તમે ગૃહ કાર્ય લાવતા નથી ત્યારે મને શિક્ષા કરવાના બદલે માફ કરી દેવાની ઈચ્છા થઈ આવે છે, પણ પછી ડર લાગે છે કે ડોશી મરી જાય તો તેનો વાંધો નહીં, પણ જમ ભેદી જાય તો. મને એમ જ લાગ્યું કે 12 વર્ષના દાંપત્ય જીવનમાં ભલે રોહિણીએ પ્રથમવાર જ મારી આજ્ઞાનો અનાદર કર્યો હોય, પણ તેને માફ તો ન જ કરી શકાય. વળી તેની કબૂલાત છે આ ચિઠ્ઠીમાં કે મારા સ્વાભિમાને જ એ તક ન ઝડપવા દીધી. આમ તેનામાં સ્વાભિમાન તો છે જ, અને આ સ્વાભિમાન દિન પ્રતિદિન પાંગરતું જાય તો પણ નવાઈ નહીં. ત્યાર પછી તો કદાચ અમારું સંવાદી જીવન વાસીદામાં પરિણમે, આવા સંઘર્ષો રોજની ઘટનાઓ પણ બની જાય. છેવટે મેં નક્કી કરી જ લીધું કે રોહિણીને આની શિક્ષા થવી જ ઘટે. મેં ટેબલના ખાનામાંથી લેટર પેડ કાઢીને લખી નાખ્યું, રોહિણી, મારી આજ્ઞાનું તારું ઉલ્લંઘન અને અસહ થઈ પડ્યું છે. તારા અનાદરને હું હરગીજ ચલાવી લઈ શકું તેમ નથી. આમે તું પિયર ગઈ છે તો ભલે ગઈ, હવે તારે ત્યાં જ રહેવાનું છે.
અનિશ્ચિત સમય માટે, સમજી? મને ઠીક લાગશે ત્યારે અને માત્ર ત્યારે જ હું તને લેવા આવીશ. તારી મેળે આવવાની કોશિશ કરીશ નહીં. હાલ પૂરતા મારા ઘરના દ્વાર તારા માટે બંધ છે. લિખતન સુધીર નહીં પણ અધીર. ભરબડિયામાં પત્ર બીડીને હું ચોક આગળના પોસ્ટના ડબ્બામાં નાખી આવ્યો. મારું માથું ગરમ થઈ ગયું હતું. છોકરાઓને આવવાને હજુ થોડી વાર હતી. હું રસોડામાં ગયો. નાસ્તા માટેના ડબ્બાઓ ફેદી વળ્યો. બધા જ ડબ્બા છાપાના કાગળમાં ઠાલવ્યા, જેમાં તીખી મીઠી પૂરીઓ હતી, શક્કરપારા હતા. રોહિણીના હાથનું સગળું રાંધેલું બરાબર ફેંકી દેવા માંગતો હતો. અથાણાની બરણી પણ હાથમાં લીધી, તે પણ ફેંકી દેવા તૈયાર થયો, પણ માંડી વાળવું પડ્યું, કેમ કે એટલામાં તો બંને છોકરા આવી ગયા હતા. નાના અશોકે રસોડામાં ઘસી આવતા પૂછી નાખ્યું, પણ મમ્મી કેમ દેખાતી નથી અને પપ્પા છાપામાં નાસ્તો કેમ કાઢ્યો છે? મેં જવાબ આપ્યો, કૂતરાઓ બગાડ્યો છે. કૂતરા શબ્દોચ્ચારથી હું પોતે જ થોડો ચમક્યો, જાણે કે મેં મારી જાતને જ આ સંબોધન ન કર્યું હોય. મહેન્દ્રે પણ વળી એ જ પ્રશ્ન દોહરાવ્યો, પરંતુ હું તેમના પ્રશ્નોના સાચા જવાબો આપી શકું તેમ ન હતો. એમને શી ખબર હતી કે આજે કોરા કાગળ જોવાના બદલામાં અમે બંને સામસામા બબ્બે કોરા કાગળો ચીતરી કાઢ્યા હતા. રોહિણીને કોરા કાગળ બતાવવા પાછળનો મારો આશય એ જ હતો કે અમારા દાંપત્ય જીવનમાં આજ સુધી એવું બન્યું તો ન હતું, પણ ભવિષ્ય એ ચલચિત્રના નાયક નાયિકાના જેવો મતભેદ અને તેમાંથી મનભેદ અમારી વચ્ચે ઊભો ન થાય. પરંતુ દુર્ભાગ્યની વાત એ બની ગઈ કે તેને એ ચલચિત્ર બતાવતા પહેલાં જ એક સામાન્ય બાબત ઉપર અમારી વચ્ચે હાલ તો એક અભેદ દિવાલ ચણાઈ ગઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. છેવટે મેં છોકરાઓને આપી શકાય તેવા જવાબ તો આપી દીધો કે તમારા મમ્મા તમારા મામાના ઘરે ગયા છે, હવે ચાલો આપણે રસોઈ બનાવી દઈએ. મેં તેમના આગળ મારા મનોભાવ પ્રગટ થવા ન દીધા. આમ અશોક શાક સમારવા માંડ્યો અને મહેન્દ્ર સ્ટવ સળગાવતા શરૂ કર્યો. હું પેલો નાસ્તો બહાર ફેંકી આવીને ડબ્બામાંથી આટો કાઢવા માંડ્યો. થોડીક વાર થઈ ગઈ અને ત્યાં તો ડોરબેલ વાગી. મારા કોણ પ્રશ્નનો જવાબ મને મળ્યો, રોહિણી. હું ચમક્યો. દરવાજો ખોલતા જ મને સ્મિત કરી રોહિણી દેખાઈ. વિસ્ફારિત નયને તેના સામે જોઈ રહ્યો. મારા આટાવાળા હાથ જોઈને એ સીધી જ રસોડામાં ગઈ અને તેણે ત્યાંનો તમાશો જોઈ લીધો. અશોકે તો મમ્મી આવી, મમ્મી આવી કહીને ઘર ગજવી દીધું. મહેન્દ્રે મારે પૂછવાનો પ્રશ્ન રોહિણીને પૂછી નાખ્યો, કેમ મમ્મા ગાડી ચૂકી ગયા કે શું? રોહિણીએ સ્ટવના અવાજમાં હું જ સાંભળી શકું તેમ મારા સામે આંખો ઉલાળતા જવાબ આપ્યો, ના, ગાડી ચૂકી ગઈ નથી. આમ કહેતા તે મરક મરક હસી પડી. હું સમજી ગયો કે સાચે જ રોહિણીએ જવાનું માંડી વાળીને અથવા ગાડી ચૂકી જઈને અમારા મધુર દાંપત્ય જીવનની ગાડીને બરાબરની પકડી જ રાખી હતી. મારા અમારા પ્રવાસી તરીકે ચાલુ રહેવા માટે જ તો. મેં ઘડિયાળ સામે જોયું તો સાંજનો મેલ પકડી શકાય તેમ હતો. મેં મહેન્દ્રને સ્ટવ ઓલવી નાખવાની સૂચના આપીને આદેશ ફરમાવી દીધો, આપણે બધાએ જવાનું છે. રોહિણી આશ્ચર્યચકિત થઈને પૂછી નાખ્યું, પણ બધા? મેં કહ્યું, હા, પછી તને વિગતે વાત કરીશ. રાત્રિના અંધકારને ચીરતો મેલ ઝડપભેર આગળ વધી રહ્યો હતો. ઉપરની બ્રથ ઉપર છોકરાઓ ઊંઘી ગયા હતા. અમારી વચ્ચે સાંજની વાત છેડાવી શરૂ થઈ. મેં શરૂઆત કરી કે જો રોહિણી, આપણી સાથે સાથે જ કદાચ આજ મેલમાં તારા પર લખાયેલો મારો પત્ર સફર કરી રહ્યો હશે. તારા પિતાના ઘરે આપણે કાલે સવારે પહોંચીશું, જ્યારે એ પત્ર આપણને બપોરે મળશે. એ પત્ર તારે ટપાલી પાસેથી સીધો જ મેળવીને મને અકબંધ સોંપી દેવાનો છે, સમજી? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, કંજુસાઈ ના કરશો. એ પત્ર મેળવવા અને તેની ગુપ્તતા તારા મા બાપ બાપુજી આગળ ખુલી ન જાય તે પૂરતા જ આપણે ત્યાં જઈ રહ્યા છીએ. ચીમન કાકાની દીકરીના લગ્ન હાલ તો ગૌણ છે. મુખ્ય હેતુ તો છે એ પત્રને કબજો કરવાનો. પણ એ પત્રમાં એવું શું છે કે અજુગતું કે શું? રોહિણી ગંભીર બની ગઈ. જે છે તે ઠીક છે, તને બતાવીશ ખરો, પણ ત્યાંથી પાછા ફર્યા પછી જ. એ સ્થળે તો નહીં જ, પણ એ પત્ર ખુલ્યા વગર જ રીડાયરેક્ટ થઈને આપણને પાછો મળી જાત, કેમ કે મારા બા બાપુજીએ કદી ખોલે નહીં. તારી વાત સાચી, પણ પત્ર મોકલનાર તરીકે મારું નામ જુએ અને પછી માની લે કે તારા નીકળ્યા પછી જ આ પત્ર લખાયેલો હશે. પત્ર પહોંચે અને તું ત્યાં ન હોય તો સ્વાભાવિક છે કે તેમને ફિકર થાય કે વચ્ચે મુસાફરીમાં કોઈ દુઃખદ ઘટના બની હશે કે શું. આમ તું ઘરેથી ક્યારે નીકળી હશે એ વાતનો તાગ મેળવવાના આશયથી કદાચ પત્ર ફોડી નાખે, અને જો એમ બને તો જિંદગીભર તારા બા બાપુજીથી મારે શરમાતા રહેવું પડે, વળી એમના દિલોને ઊંડો આઘાત પણ પહોંચે. રોહિણીના ચહેરા ઉપરથી ક્ષણભર રંગ ઉડી જતો દેખાયો, પણ વળી પાછી સ્વસ્થતા બોલી, તો તો આપણે જવું સારું. પણ હવે તમને પૂછું છું કે મારે ચિઠ્ઠી વાંચ્યા પછી તમને શા શા વિચારો આવેલા? એ વાત પછી, પહેલાં તું બતાવ કે ચિઠ્ઠી લખીને ગયા પછી તું પાછી કેમ ફરી? રોહિણી હસી પડી અને બોલી, મેં થોડી જવા માટે ચિઠ્ઠી લખી હતી. મારે તો માત્ર તમારા પ્રત્યાઘાત જાણવા હતા. બાકી મેં તો ગઈ રાતે જ જવાનો વિચાર માંડી વાળ્યો હતો. બજારમાંથી ખરીદી કરીને આવ્યા પછી બહાર વરંડામાંથી કોલસાની બોરી ઉપર ચડીને જાળીમાંથી ઘરનો તમાશો જોવાની મારી ઈચ્છા હતી, પણ બન્યું એવું કે બધી બસ ભરચક આવવાના લીધે હું અડધો એક કલાક મોડી પડી, એટલે હું તમાશાની શરૂઆત જોઈ ન શકી. છેલ્લે જ્યારે તમે બધા ચૂપચાપ રસોડામાં કામ કરી રહ્યા હતા ત્યારે મેં કોલબેલ વગાડી. આમ તમારો બગડેલો મૂડ અને તમારા હાથની જે કંઈ ભાંગતોડ થઈ હોય તે મને જોવા ન મળ્યા. હું હસ્યો, મોકળા મને હસ્યો. મારા સ્વભાવની હું પોતે જ દયા ખાઈને મારી મજાક કરતો હું ખડખડાટ હસતો રહ્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. પછી તમે મારા પરાક્રમોનું રજે રજ બહાન કરી દીધું. વચ્ચે વચ્ચે તે પણ ખડખડાટ હસતી રહી. અમારી આસપાસ બેઠેલા મુસાફરોના કુતૂહલનો વિષય અમે બની રહ્યા હોવા છતાં અમે અમારામાંથી જ ખોવાઈ ગયા હતા. દોસ્તો, કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ.